ahmedabadના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે રિવર ક્રૂઝ પર ફિલ્મ જય કન્હૈયાલાલ કીની રિલીઝ પૂર્વે ભવ્ય ઉજવણી થઈ. એસપીએફ એન્ટરટેનમેન્ટ, નમનરાજ પ્રોડક્શન પ્રાઇવેટ લિમિટેડ અને સિદ્ધાર્થ રાંદેરિયા પ્રોડક્શન એલએલપી દ્વારા નિર્મિત ફિલ્મ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રિલીઝ થવાની છે. આ પ્રસંગે ફિલ્મના કલાકારોને સમગ્ર ક્રૂ એકત્ર થયા અને ફિલ્મને મળનારા પ્રતિસાદ અંગે ભારે ઉત્સાહ જોવા મળ્યો. કાર્યક્રમ દરમિયાન ક્રૂઝ પર આનંદભર્યું વાતાવરણ જોવા મળ્યું. ટીમમાં હળવી મસ્તી, આત્મીય ચર્ચાઓ અને ફિલ્મની સફર વિશેની યાદો તાજી કરવામાં આવી. અભિનેત્રી વૈશાલી ઠક્કર અને વજાની, શ્રેય મારડિયા સહિત અનેક કલાકારોની હાજરીમાં કાર્યક્રમ યાદગાર રહ્યો.
કન્હૈયા લાલ કી આવી રહી છે કાલે નાઇન્થ ઓફ જાન્યુઆરીના અને મારો જે પાત્ર છે એ જ્યોતિનું છે, જે અ, સિદ્ધાર્થ સરની ડોટર પ્લે કરું છું હું. મારી ડેબ્યુ ફિલ્મ છે, તો I hope કે તમે લોકો મને અ, બહુ જ પ્રેમથી welcome કરશો gujarati ઇન્ડસ્ટ્રીમાં.
ફિલ્મનો એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારો?
બહુ જ અમેઝિંગ. તમારા અ, સાથે સિદ્ધાર્થ સર જેવા દિગ્ગજ કલાકાર હોય, વૈશાલી મેમ જેવા દિગ્ગજ કલાકાર હોય અને ધર્મેશ સર જો ડિરેક્ટર હોય, તો પછી experience of course gonna be mind blowing. એમનાથી ઘણી બધી વસ્તુઓ શીખી, પણ અ, એક એક બહુ જ અ, એક એવી વાત છે જે શાયદ બધાને નથી ખબર કે ફાધર ડોટરના જેટલા પણ સીન છે મૂવીમાં is written by Siddharth sir. તો મારા સીન જે તમે જોશો સિદ્ધાર્થ સર સાથે, he has written it like by himself. તો now I think I am just very blessed.
Sense of humour Siddharth સરનું કેવું?
એમના જેવું સેન્સ ઓફ હ્યુમર મેં લાઈફમાં કોઈ જોયું જ નથી. અ, અ, મારો રોલ જ્યોતિનો છે, જે સિદ્ધાર્થ સરની ડોટર પ્લે કરે છે અને જ્યારે તમે મૂવી જોશો તો તમને બહુ જ મજા આવશે. એક કોમન મેનની સ્ટોરી છે કે એક અ, બાપ અ, અને એક દીકરી, એક બાપ એની દીકરી માટે કયા હદ સુધી જઈ શકે છે અને એની માટે કેટલો પ્રેમ છે એકબીજા સાથે, એની પર અ, નિર્ભર.
કરી દઉં કે આ કોઈ ધાર્મિક પિક્ચર નથી. જય કન્હૈયાલાલ કી જે ટાઇટલ આપ્યું છે એમાં આ પિક્ચરમાં કન્હૈયાલાલ મારા પાત્રનું નામ છે. વાત એક મધ્યમ વર્ગીય gujarati ફેમિલીની છે. સીધું સાદું મધ્યમ વર્ગીય gujarati ફેમિલી. કન્હૈયાલાલ એના મોભી છે, પત્ની છે, કુટુંબમાં પરણાવવા લાયક દીકરી છે અને એક નાનો દીકરો છે. કન્હૈયાલાલ ત્રીસ વર્ષની નોકરી પછી રિટાયર થાય છે, પીપીએફના પૈસા મળે છે, બેંકમાં મૂકે છે અને પહેલું એના મનમાં એક જ છે કે હવે ઝડપથી દીકરીના લગ્ન થઈ જાય એટલે જીવનની મોટી જવાબદારી પૂરી થાય. અને ત્યાં જ એક એવી ઘટના બને છે કે બેંકમાં ફ્રોડ થાય છે, બેંક સીલ થઈ જાય છે, ધારકોને, ખાતા ધારકોને પૈસા આપવાના બંધ થઈ જાય છે અને આ બાજુ લગ્ન લેવાયા છે. તો આવા સંજોગોમાં શું કરવું એની દળમથલમાં આખું કુટુંબ પડી ગયું છે. લગ્ન કેન્સલ કરી શકાય એવું પણ નથી કે કોર્ટ મેરેજ પણ કરી શકાય, તમે કહી શકો, પણ એ પણ કનૈયાલાલને ખૂંચે છે.
કારણ કે સામે જે વૈવાહિક પક્ષ છે, એકનો એક દીકરો છે, એમને ઉત્સાહ છે અને એ થાય છે કે ના બેટા, આખી જિંદગી તારે મેણા સાંભળવા પડે એવું આપણે નથી કરવું, હું કંઈક વ્યવસ્થા કરીશ, કંઈક કરીશ, કંઈક કરીશ. તો એ કંઈક કરીશમાં કનૈયાલાલ શું કરશે અને શું કરે છે એની આ વાર્તા છે. હાસ્ય છે, બહુ મોટા પ્રમાણમાં થ્રિલ છે, સસ્પેન્સ છે અને સૌથી મોટી વાત, આ ફિલ્મમાં છેવટે જે મેસેજ છે ને, એ આપણા સમગ્ર gujarati પ્રજાના મધ્યમ વર્ગીય કુટુંબોને આવરી લેતો એક મેસેજ આ ફિલ્મમાં છેલ્લે આપવામાં આવ્યો છે અને સહકુટુંબ જોઈ શકાય એવી એક સરસ મજાની પારિવારિક ફિલ્મ છે. મારું પાત્ર આમાં ગુજ્જુભાઈનું નથી, એક જુદા પ્રકારનું પાત્ર છે અને મને ખાતરી છે તમને ગમશે.